નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ પાંચ વિષય ગણિત તારીખ વીસ એક બે હજાર ચોવીસના રોજ જે લેવાવાની ekam kasoti છે તેના મોડેલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. પ્રશ્ન એક, નીચે આપેલા નકશા પરથી પ્રશ્નોના જવાબ લખો. તો અહીં તમને એક નકશો આપેલો છે, તેના પરથી તમારે અમુક પ્રશ્નોના જવાબ આપવાના છે. જોઈએ પહેલું, શાળા બગીચાની કઈ દિશામાં છે? તો જવાબ જોઈએ ઉત્તર દિશા. બીજું, દરિયા કિનારો બગીચાની કઈ દિશામાં છે? દક્ષિણ દિશા. માર્કેટ બગીચાની કઈ દિશામાં છે? પશ્ચિમ દિશા. ચોથું, શોપિંગ મોલ માર્કેટની કઈ દિશામાં છે? ઉત્તર દિશા. પાંચમું, રેલવે સ્ટેશન બગીચાની કઈ દિશામાં છે? પૂર્વ દિશા. વિદ્યાર્થી મિત્રો, તારીખ વીસ એક બે હજાર ચોવીસના રોજ લેવાવાની ekam kasoti ધોરણ પાંચ વિષય ગણિતની ઓરિજિનલ એકમ કસોટીનું સોલ્યુશનવાળી પીડીએફ જો તમારે મેળવવી હોય તો આજે જ તમે એપ્લિકેશન ડાઉનલોડ કરો ઓશિયન કોચિંગ ક્લાસીસ. તેના પરથી તમે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ મેળવી શકશો અને તમારે વોટ્સએપ પરથી જો પીડીએફ મેળવવી હોય તો નીચે આપેલ નંબર પર કોન્ટેક્ટ કરી પણ પીડીએફ મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, એપ્લિકેશનમાં તમને તમામ સોલ્યુશનની પીડીએફ મળી રહેશે, જેમ કે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજા ઘણા બધા સાહિત્યની પીડીએફ મળી રહેશે. તો જોઈએ પ્રશ્ન બે, નીચે આપેલા ખોખાને તેમના આકારો સાથે જોડો. તેમાં વિભાગ અ છે, તો એમાં તમે જવાબ જોઈ શકો છો. ત્યારબાદ છે પ્રશ્ન ત્રણ, શબ્દોમાં લખો. એમાં પહેલું છે ઝીરો પોઈન્ટ આઠ, તો એને આવી રીતે લખાય આઠ દશાંશ. ત્યારબાદ બીજું છે એક પોઈન્ટ છ, તો એને એક પૂર્ણાંક છ દશાંશ. ત્યારબાદ ત્રીજું છે ચૌદ પોઈન્ટ નવ, તો ચૌદ પૂર્ણાંક નવ દશાંશ. ચોથું છે ઝીરો પોઈન્ટ પચીસ, તો એમાં આવશે પચીસ શતાંશ. ત્યારબાદ પાંચમું છે છ પોઈન્ટ પંચોતેર, તો એને શબ્દોમાં છ પૂર્ણાંક પંચોતેર શતાંશ લખાય. ત્યારબાદ છે પ્રશ્ન ચાર, નીચેના સંખ્યાઓને દશાંશ અપૂર્ણાંકના રૂપમાં દર્શાવો. તો પેલું છે પાંચના છેદમાં દસ બરાબર ઝીરો પોઈન્ટ પાંચ. બીજું છે ચૌદના છેદમાં સો બરાબર ઝીરો પોઈન્ટ ચૌદ. ત્રીજું છે આઠના છેદમાં સો, તો એને દશાંશ અપૂર્ણાંકમાં લખાય ઝીરો પોઈન્ટ ઝીરો આઠ. એવી જ રીતે ચોથું છે ત્રાણુંના છેદમાં સો, તો એમાં આવશે ઝીરો પોઈન્ટ ત્રાણું. ત્યારબાદ બીજું પાંચમું છે બે સાતના છેદમાં સો, તો એને એને લખાય બે પોઈન્ટ ઝીરો સાત. ત્યારબાદ છે પ્રશ્ન ચાર, ચડતા ક્રમમાં ગોઠવો. તો અહીં તમે વિદ્યાર્થી મિત્રો જવાબ ચડતા ક્રમમાં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નવા વિડીયોના નવા સોલ્યુશન સાથે. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો તથા તમારા મિત્રો અને દોસ્તોને વિડીયો શેર કરો.